ઓમ શાંતિ. પચીસ બાર બે હજાર ત્રેવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બાપ દરેક વાતમાં કલ્યાણકારી છે, એટલે જે ડાયરેક્શન મળે છે તેમાં આનાકાની ન કરી શ્રીમત પર સદા ચાલતા રહો. પ્રશ્ન છે, નવધા ભક્તિ અને નવધા ભણતર બંનેથી જે પ્રાપ્તિઓ થાય છે એમાં શું અંતર છે? ઉત્તર છે, નવધા ભક્તિથી ફક્ત સાક્ષાત્કાર થાય છે. જેવી રીતે શ્રી કૃષ્ણના ભક્ત હશે તો એમને શ્રી કૃષ્ણનો સાક્ષાત્કાર થશે, રાસ વગેરે કરશે, પરંતુ તે કોઈ વૈકુંઠપુરી અથવા કૃષ્ણપુરીમાં નથી જતા. આપ બાળકો નવધા ભણતર ભણો છો, જેનાથી તમારી બધી મનોકામનાઓ પૂરી થઈ જાય છે. આ ભણતરથી તમે વૈકુંઠપુરીમાં ચાલ્યા જાઓ છો. ગીત છે, આજ નહીં તો કલ બિખરેંગે યે બાદલ, और રાત કે ભૂલે હુએ મુસાફિર સુબહ હુઈ ચલ અબ ઘર ચલ રે. ઓમ શાંતિ. આ કોણે કહ્યું કે ઘર ચાલ? કોઈનું બાળક રિસાઈને ચાલ્યું જાય છે તો મિત્ર, સંબંધી વગેરે એમની પાછળ જાય છે, કહે છે રિસાયો કેમ છે, હવે ચાલ ઘરે. આ પણ બેહદના બાપ આવીને બધા બાળકોને કહે છે, બાપ પણ છે, દાદા પણ છે, શરીરધારી પણ છે, તો રૂહાની પણ છે. કહે છે, હે બાળકો, હવે ઘરે ચાલો, રાત પૂરી થઈ છે, હવે દિવસ થાય છે. આ થઈ ગઈ જ્ઞાનની વાતો. બ્રહ્માની રાત, બ્રહ્માનો દિવસ. આ કોણે સમજાવ્યું? બાપ બ્રહ્મા અને બ્રહ્મા કુમાર કુમારીઓને સમજાવે છે. અડધો કલ્પ છે રાત, અર્થાત પતિત રાવણ રાજ્ય અથવા ભ્રષ્ટાચારી રાજ્ય, કારણ કે આસુરી મત પર ચાલે છે. હમણાં તમે શ્રીમત પર છો. શ્રીમત પણ છે ઇનકોગ્નિટો, ગુપ્ત.
આપણે જાણીએ છીએ બાપ સ્વયં આવે છે, એમનું રૂપ અલગ છે, રાવણનું રૂપ અલગ છે. એને પાંચ વિકાર રૂપી રાવણ કહેવાય છે. હવે રાવણ રાજ્ય ખલાસ થશે, પછી ઈશ્વરીય રાજ્ય થશે. રામ રાજ્ય કહેવાય છે ને. સીતાના રામને નથી જપતા, માળામાં રામ રામ જપે છે ને. એ પરમાત્માને યાદ કરે છે જે સર્વના સદગતિદાતા છે, એમને જ જપતા રહે છે. રામ એટલે ગોડ. માળા જ્યારે જપે છે તો ક્યારેય કોઈ વ્યક્તિને યાદ નહીં કરે, એમની બુદ્ધિમાં બીજું કોઈ આવશે નહીં. તો બાપ સમજાવે છે રાત પૂરી થઈ ગઈ. આ છે કર્મક્ષેત્ર, સ્ટેજ, જ્યાં આપણે આત્માઓ શરીર ધારણ કરી પાર્ટ ભજવીએ છીએ. ચોર્યાસી જન્મોનો પાર્ટ ભજવવાનો છે. પછી તેમાં વર્ણ પણ દેખાડે છે, કારણ કે ચોર્યાસી જન્મોનો હિસાબ પણ જોઈએ ને. અલગ અલગ જન્મમાં કયા કુળમાં કયા વર્ણમાં આવે છે, એટલે જ વિરાટ રૂપ પણ દેખાડ્યું છે. પહેલા પહેલા છે બ્રાહ્મણ. ફક્ત સતયુગી સૂર્યવંશીમાં ચોર્યાસી જન્મ હોઈ ન શકે. બ્રાહ્મણ કુળમાં પણ ચોર્યાસી જન્મ નથી હોતા. ચોર્યાસી જન્મ તો અલગ અલગ નામ, રૂપ, દેશ, કાળમાં હોય છે. સતયુગ સતોપ્રધાનથી પછી કળિયુગ તમોપ્રધાનમાં જરૂર આવવાનું છે. એનો પણ સમય અપાય છે. મનુષ્ય ચોર્યાસી જન્મ કેવી રીતે લે છે, આ પણ સમજવાની વાતો છે. મનુષ્ય તો સમજી ન શકતા. ત્યારે તો બાપ કહે છે, તમે પોતાના જન્મોને નથી જાણતા, હું બતાવું છું. બાપ સમજાવે છે, ડ્રામા અનુસાર બધું ભૂલવાનું જરૂર છે. હમણાં આ સંગમ યુગ છે.
દુનિયા તો કહે છે કળિયુગ હજી નાનું બાળક છે. આને કહેવાય છે અજ્ઞાન, ઘોર અંધકાર. જેવી રીતે ડ્રામાના એક્ટર્સને ખબર હોય છે કે હવે નાટક પૂરું થવામાં દસ મિનિટ છે. આ પણ ચૈતન્ય ડ્રામા છે. આ ક્યારે પૂરો થાય છે મનુષ્ય નથી જાણતા. મનુષ્ય તો ઘોર અંધકારમાં છે. બાપ કહે છે ગુરુ, ગોસાઈ, વેદ, શાસ્ત્ર, જપ, તપ વગેરેથી હું નથી મળતો. આ છે ભક્તિ માર્ગની સામગ્રી. હું તો મારા સમય પર આવું છું, જ્યારે રાતથી દિવસ બનાવવાનો છે અથવા અનેક ધર્મોનો વિનાશ કરી એક ધર્મની સ્થાપના કરવાની છે. જ્યારે સૃષ્ટિ ચક્ર પૂરું થાય ત્યારે તો હું સ્વર્ગની સ્થાપના કરું. જટ બાદશાહી શરૂ થાય છે. તમે જાણો છો, આપણે પછી કોઈ રાજાઓની પાસે જન્મ લઈએ છીએ, પછી ધીરે ધીરે નવી દુનિયા બની જાય છે. બધું જ નવું બનાવવું પડે છે. બાબાએ સમજાવ્યું છે, આત્મામાં ભણતરના સંસ્કાર તથા કર્મ કરવાના સંસ્કાર રહે છે. હમણાં આ બાળકોએ આત્મ અભિમાની બનવું જોઈએ. મનુષ્ય છે બધા દેહ અભિમાની. જ્યારે આત્માભિમાની બને ત્યારે પરમાત્માને યાદ કરી શકે છે. પહેલા પહેલા છે આત્મ અભિમાની બનવાની વાત. કહે પણ બધા છે કે અમે જીવ આત્મા છીએ. આ પણ કહે છે આત્મા અવિનાશી છે, આ શરીર વિનાશી છે. આત્મા એક શરીર છોડી બીજું લે છે, એટલું પણ કહે છે, પરંતુ એના પર ચાલતા નથી. બાબા કહે છે હવે તમે જાણો છો આત્મા નિરાકારી દુનિયાથી આવે છે, તેમાં અવિનાશી પાર્ટ છે. આ બાપ સમજાવે છે, પુનર્જન્મ લે છે. ડ્રામા તો હુબહુ રિપીટ થાય છે. પછી ક્રાઇસ્ટ વગેરે બધાને આવવું પડશે. પોત પોતાના સમય પર આવીને ધર્મ સ્થાપન કરે છે. તમારો હમણાં આ છે સંગમયુગી બ્રાહ્મણોનો ધર્મ.
તે છે પૂજારી બ્રાહ્મણ. તમે છો પૂજ્ય. તમે ક્યારેય પૂજા નહીં કરશો. મનુષ્ય તો પૂજા કરશે. તો બાપ સમજાવે છે, આ કેટલું ઊંચું ભણતર છે, કેટલી ધારણા કરવી પડે છે. વિસ્તારથી ધારણા કરવામાં નંબરવાર છે. નટશેલમાં તો સમજે છે બાબા રચયિતા અને આ એમની રચના છે. અચ્છા, આ તો સમજો છો ને, બાપ છે. બાપને બધા ભક્તો યાદ કરે છે. ભક્ત પણ છે, બાકો પણ છે. ભક્ત બાબા કહીને પુકારે છે. જો ભક્ત ભગવાન છે તો પછી બાબા કહીને કોને પુકારે છે? આ પણ સમજતા નથી. પોતાને ભગવાન સમજી બેસી જાય છે. બાબા કહે છે, ડ્રામા અનુસાર જ્યારે આવી હાલત થઈ જાય છે, ભારત બિલકુલ જ છેલ્લા ખાતામાં ચાલ્યું જાય છે, ત્યારે બાપ આવે છે. ભારત જ્યારે જૂનું થાય ત્યારે પછી નવું બને. નવું ભારત જ્યારે હતું તો બીજો કોઈ ધર્મ નહોતો, એને સ્વર્ગ કહેવાય છે. હમણાં જૂનું ભારત છે, આને નર્ક કહેવાશે. ત્યાં પૂજ્ય હતા, હમણાં પૂજારી છે. પૂજ્ય અને પૂજારીનો ફરક તો બતાવી દીધો છે. આપણે આત્મા જ પૂજ્ય, પછી આપણે આત્મા જ પૂજારી. આપણે જ જ્ઞાની તું આત્મા, આપણે આત્મા પૂજારી તું આત્મા. જાતે જ પૂજ્ય, જાતે જ પૂજારી. ભગવાનને નહીં કહેવાશે, લક્ષ્મી નારાયણને કહેવાશે. તો આ બુદ્ધિમાં આવવું જોઈએ કે આ કેવી રીતે પૂજ્ય પછી પૂજારી બને છે. બાપ કહે છે, કલ્પ પહેલા પણ મેં આવી રીતે જ્ઞાન આપ્યું હતું. કલ્પ કલ્પ આપું છું. હું આવું જ છું કલ્પના સંગમ યુગ પર. મારું નામ જ પતિત પાવન છે. જ્યારે આખી દુનિયા પતિત થાય છે ત્યારે હું આવું છું. જુઓ, આ ઝાડ છે, આમાં બ્રહ્મા ઉપર ઊભા છે. પહેલા આદિમાં દેખાડે છે, શરૂઆતમાં દેખાડે છે. હમણાં બધા અંતમાં છે, પાછળ છે. જેવી રીતે બ્રહ્મા અંતમાં પ્રત્યક્ષ થયા છે તેવી રીતે તેઓ પણ અંતમાં આવશે.
જેમ ક્રાઇસ્ટ છે તો તે પછી અંતમાં આવશે, પરંતુ આપણે છેલ્લે એટલે ડાળીના અંતમાં એમનું ચિત્ર નથી આપી શકતા. સમજાવી શકીએ છીએ જેવી રીતે આ દેવી દેવતા ધર્મની સ્થાપના કરવાવાળા પ્રજાપિતા બ્રહ્મા છે, હમણાં ઝાડના અંતમાં ઊભા છે. ક્રાઇસ્ટ પણ ક્રિશ્ચિયન ધર્મના પ્રજાપિતા છે ને? જેવી રીતે આ પ્રજાપિતા બ્રહ્મા, તેવી રીતે તે પ્રજાપિતા ક્રાઇસ્ટ, પ્રજાપિતા બુદ્ધ, આ બધા ધર્મની સ્થાપના કરવાવાળા છે. સંન્યાસીઓના શંકરાચાર્ય, એમને પણ પિતા કહેવાશે. તે ગુરુ કહે છે, કહેશે અમારા ગુરુ શંકરાચાર્ય હતા. તો આ જે ડાળના આદિમાં ઊભા છે, આ પછી જન્મ લેતા લેતા અંતમાં આવે છે. હમણાં બધા તમો પ્રધાન સ્ટેજમાં છે, તમો પ્રધાન સ્થિતિમાં છે. આ પણ આવીને સમજશે, અંતમાં સલામ કરવા આવશે જરૂર. એમને પણ કહેશે બેહદના બાપને યાદ કરો. બેહદના બાપ બધા માટે કહે છે, દેહ સહિત દેહના સર્વ સંબંધોને છોડો. આ જ્ઞાન દરેક ધર્મવાળા માટે છે. બધા દેહના ધર્મ છોડી પોતાને અશરીરી સમજી બાપને યાદ કરો. જેટલું યાદ કરશો, જ્ઞાનની ધારણા કરશો, એટલું ઊંચ પદ મેળવશો. કલ્પ પહેલા જેમણે જેટલું જ્ઞાન લીધું હશે એટલું જરૂર આવીને લેશે. આ બાળકોને કેટલો નશો રહેવો જોઈએ. આપણે વિશ્વના રચયિતા બાપના બાળકો છીએ. બાપ આપણને વિશ્વના માલિક બનાવે છે. રાજયોગ શીખવાડી રહ્યા છે. કેટલી સહજ વાત છે, પરંતુ ચાલતા ચાલતા થોડીક વાતમાં સંશય આવી જાય છે. આને જ માયાનું તોફાન અથવા પરીક્ષા કહેવાય છે. આ તો બાપ કહે જ છે કે ગ્રહસ્થ વ્યવહારમાં રહેવાનું છે.
બધાને ઘરબાર છોડાવી દે તો બધા અહીં બેસી જાય. વ્યવહારમાં પણ પાસ કરવાનું છે, એમાં પણ પાસ થવાનું છે. પછી સમય પર સર્વિસમાં લાગી જશો. જેમણે ધંધા વગેરેને છોડ્યા છે એમને પછી સર્વિસમાં લગાવે છે તો કોઈ બગડી પડે છે. કોઈ તો સમજે છે શ્રીમતમાં કલ્યાણ છે, શ્રીમત પર જરૂર ચાલવાનું જ છે. ડાયરેક્શન મળ્યું એમાં પછી આનાકાની ન કરવી જોઈએ. બાપ દરેક વાતમાં કલ્યાણકારી છે. માયા ખૂબ ચંચળ છે. ઘણા છે જે સમજે છે આમ રહેવા કરતા તો કોઈ ધંધો વગેરે કરીએ. કોઈ સમજે છે લગ્ન કરીએ. બુદ્ધિ ચક્ર ખાતી રહે છે, પછી ભણતરને છોડી દે છે. કોઈ તો બાપ સાથે વાયદો કરે છે, અમે શ્રીમત પર જરૂર ચાલીશું. તે છે આસુરી મત, આ છે ઈશ્વરીય મત. આસુરી મત પર ચાલવાથી ખૂબ કઠોર સજાઓ ખાય છે. તેમણે પછી ગરુડ પુરાણમાં ડરાવવાની રોચક વાતો લખી દીધી છે, જેનાથી વધારે પાપ ન કરે, પરંતુ પછી પણ સુધરે થોડી છે. આ બધું બાપ સમજાવે છે. જ્ઞાનના સાગર કોઈ મનુષ્ય ન હોઈ શકે. જ્ઞાનના સાગર નોલેજફુલ બાપ સમજાવી રહ્યા છે. જે સમજે છે તે પછી સમજાવે છે, કહે છે આ ઠીક વાત છે, અમે પછી આવીશું. બસ પ્રદર્શનીથી બહાર નીકળ્યા અને ખલાસ. હા, કોઈ બે ત્રણ પણ નીકળે તો પણ સારું છે. પ્રજા તો ખૂબ બનતી રહે છે. વારસો મેળવવા લાયક કોઈ મુશ્કેલ નીકળે છે. રાજા રાણીના એક બે બાળકો હશે, એમને રાજકુળના કહેવાશે. પ્રજા તો કેટલી અનેક હોય છે. પ્રજા તો જટ બને છે, રાજાઓ થોડા જ બને છે. સોળ હજાર એકસો આઠ ત્રેતાના અંતમાં જઈને બને બને છે.
પ્રજા તો કરોડોના અંદાજમાં હશે. આ સમજાવવાની ખૂબ વિશાળ બુદ્ધિ જોઈએ. આપણે પારલૌકિક બાપ પાસેથી વારસો લઈ રહ્યા છીએ. બાપનું ફરમાન, બાપની આજ્ઞા છે, મને યાદ કરો અને વારસાને યાદ કરો. મન મના ભવ અને મધ્યાજી ભવ. સ્વર્ગ છે વિષ્ણુપુરી અને આ રાવણપુરી. શાંતિધામ, સુખધામ અને દુઃખધામ આ બાપ સમજાવે છે. બાપને યાદ કરવાથી અંતમતી સો ગતિ થઈ જશે. ભક્તિ માર્ગમાં સમજો શ્રી કૃષ્ણને યાદ કરે છે, પરંતુ એવું નથી કે શ્રી કૃષ્ણપુરીમાં પહોંચી જશે. ના, કરીને શ્રી કૃષ્ણપુરીમાં જઈને ધ્યાનમાં રાસ વગેરે કરીને પાછા આવશે. તે છે નવધા ભક્તિનો પ્રભાવ, જેનાથી તેમને સાક્ષાત્કાર થઈ જાય છે, મનોકામના પૂરી થાય છે. બાકી સતયુગ તો સતયુગ છે, ત્યાં જવા માટે પછી નવધા ભણતર જોઈએ. નવધા ભક્તિ નહીં, ભણતા રહો. મુરલી જરૂર વાંચવી જોઈએ, સેન્ટરમાં જરૂર જવાનું છે, નહીં તો મુરલી લઈને ઘરમાં જરૂર વાંચો. કોઈને કહેવાય છે સેન્ટર જાઓ. દરેક માટે અલગ અલગ છે, બધા માટે એક વાત ન હોઈ શકે. એવું નથી બાબા કહે છે દ્રષ્ટિ આપીને ખાવ તો બસ, પરંતુ બાબા કહે છે લાચારી હાલતમાં બીજું કંઈ નથી કરી શકતા તો દ્રષ્ટિ આપીને ખાઓ. બાકી બધા માટે થોડી બાબા કહેશે. જેવી રીતે બાબા કોઈને કહે છે બાયોસ્કોપમાં ભલે જાઓ, પરંતુ આ બધા માટે નથી. કોઈની સાથે જવું પડે છે તો એમને પણ નોલેજ આપવાની છે. આ હદનું નાટક છે, આ બેહદનું નાટક છે, તો સર્વિસ કરવી પડે. એવું નથી ફક્ત જોવા માટે જવાનું છે, સ્મશાનમાં પણ જઈને સર્વિસ કરવાની છે. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે.
ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, બાપની દરેક વાતમાં કલ્યાણ છે આ સમજી નિશ્ચય બુદ્ધિ થઈને ચાલવાનું છે. ક્યારેય પણ સંશયમાં નથી આવવાનું. શ્રીમત યથાર્થ રીતે સમજવાની છે. બીજું, આત્માભિમાની રહેવાનો અભ્યાસ કરવાનો છે. ડ્રામામાં દરેક એક્ટરનો અનાદિ પાર્ટ છે એટલે સાક્ષી થઈને જોવાનો અભ્યાસ કરવાનો છે. આજનું વરદાન, સદા સેફટીની લકીર એટલે કે સુરક્ષાની રેખાની અંદર પરમાત્મા છત્રછાયાનો અનુભવ કરવા વાળા માયા જીત ભવ. બાપ અને આપ આ સેફટીની લકીર છે. આ લકીર જ પરમાત્મા છત્રછાયા છે. જે આ છત્રછાયાની લકીરની અંદર છે એમની પાસે માયા આવવાની હિંમત નથી કરતી, હિંમત પણ નથી રાખી શકતી. પછી મહેનત શું થાય, અડચણ શું આવે, વિઘ્ન શું હોય, આ શબ્દોથી અવિદ્યા થઈ જશે. સદા સેફ રહેશો, બાપના દિલમાં સમાયેલા રહેશો. આ જ સૌથી સહજ અને તીવ્ર ગતિમાં જવાનો તથા માયાજીત બનવાનો પુરુષાર્થ છે. સ્લોગન છે, દિવ્ય ગુણોના સર્વ અલંકારોથી સજ્યા સજેલા એટલે કે શૃંગારિત રહો તો અહંકાર આવી ન શકે. ઓમ શાંતિ.